નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાના ઝીંઝુવાડા વિસાવડી ગામ પાસેથી વિદેશ દેશી મજલોડ બંદૂક સાથે એસઓજીએ એકને ઝડપી લીધો. વિભાગીય પોલીસ મહાનિરીક્ષક, જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન મુજબ કામગીરી હાથ ધરવામાં આવી. રાજકોટ રેન્જ નીચે આવતા તમામ જિલ્લામાં શ્રાવણ માસ અને શ્રાવણ માસમાં આવતા ધાર્મિક તહેવારનું અતિ મહત્વ છે. ધાર્મિક તહેવાર શાંતિપૂર્ણ રીતે ઉજવાય તે માટે વિભાગીય પોલીસ મહાનિરીક્ષક અશોક યાદવ અને સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડૉક્ટર ગિરીશ પંડ્યા દ્વારા સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં આગામી તહેવારોમાં કાયદા અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે દારૂ, જુગાર, એનડીપીએસ સહિત બિનકાયદેસર હથિયાર લઈ ફરતા લોકોને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી કરવી. સુરેન્દ્રનગર એસઓજી સ્ટાફના in charge PI N A Raima, police head constable Aniruddhsinh M Jhala, police constable Mahavirsinh Jurubha Rathod, Chiharbhai Amarsinhbhai, Balbhadrasinh Narendra સહિતનો સ્ટાફ પાટડી તાલુકાના ઝીંઝુવાડા ગામ તરફ પેટ્રોલિંગ કરી રહ્યો હતો, ત્યારે વિસાવડી પાસે નગવાડા ગામના પાટિયા પાસે કરીમ હાજીભાઈ ભટ્ટી નામનો વ્યક્તિ દેશી મજલોડ બંદૂક સામગ્રી સાથે મળી આવતા તેને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી કરી ઝીંઝુવાડા પોલીસ સ્ટેશનમાં આર્મ એક્ટ 25(1)(b) મુજબ ગુનો નોંધવામાં આવતા હથિયાર લઈ ફરતા લોકોની અંદર ફફડાટની લાગણી ફેલાઈ જવા પામી છે.